માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ એટલે જ રક્તદાન. નમસ્કાર મિત્રો, હું છું એન્કર કાજોલ ડેરિયા. મિત્રો, શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ અને સદજોતા ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ અગિયાર જુલાઈ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ શ્રી ખોડલધામ ટ્રસ્ટના સ્વપ્ન દ્રષ્ટા એવા શ્રી નરેશભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાજકોટ ખાતે કરવામાં આવ્યું છે. તો ચાલો, આપણે સૌ સાથે મળીને આ મેગા બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવીએ. બ્લડ ડોનેશન કેમ્પ માટેનું સ્થળ છે શ્રી સરદાર પટેલ ભવન, ન્યૂ માયાણીનગર, ચંદ્રેશનગર, પાણીના ટાંકાની સામે, રાજકોટ. ચાલો, શ્રી નરેશભાઈ પટેલના આ જન્મદિવસ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાઈએ. ભલે આપણે કોઈક વ્યક્તિને નવું જીવન આપનાર ઈશ્વર ન બની શકીએ, પણ હા, લોહીનું દાન કરીને ઈશ્વર તુલ્ય તો અવશ્ય બની શકીએ છીએ. તો ચાલો, આપણે સૌ સાથે મળીને આ બ્લડ ડોનેશન કેમ્પને ઉજવીએ.